ભરૂચમાં નોંધાયેલા 83 જેટલા કિન્નરોએ મતદાન કરી લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી.
Bharuch લોકસભા બેઠક માટે કુલ 17,23,000 જેટલા મતદારો આ વખતે નોંધાયા છે, જેમાં 8,77,000 કરતાં વધુ પુરુષ, જ્યારે 8,45,000 કરતાં વધુ મહિલા મતદારો છે અને 83 જેટલા થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. આમાં 1893 મતદાન મથકો 17.23 લાખ નોંધાયેલા મતદારોના મતદાન માટે ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં આજે મતદાનના દિવસે વહેલી સવારથી જ મતદારો પોતાના મતદાન મથકો સુધી મતદાન કરવા માટે પહોંચ્યા હતા. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી 54% કરતા વધુ મતદારો, એટલે કે 8 લાખ કરતા વધુ મતદારો પોતાના મતો આપી ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કરાવી ચૂક્યા છે, જ્યારે સાંજ સુધીમાં હજુ પણ આંકડો વધીને 70% આસપાસ પહોંચે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ભરૂચમાં કિન્નર સમાજ દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં કુલ 83 થર્ડ જેન્ડરના મતદારો નોંધાયા છે, ત્યારે કિન્નર સમાજ દ્વારા પણ મતદાનમાં જોડાયા હતા અને લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી હતી. Bharuch લોકસભાની ચૂંટણીમાં કિન્નર સમાજના 12થી વધુ લોકો દ્વારા વહેલી સવારે જ મતદાન કરી નાખવામાં આવ્યું હતું. કિન્નર સમાજના આગેવાન એવા મંજુ માસી બાલ દ્વારા ભરૂચના મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. ભારતના બંધારણમાં 18 વર્ષની ઉંમર થાય એટલે મતદાન કરવાનો અધિકાર મળી જાય છે, ત્યારે સર્વ નાગરિકોએ મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ તેવી અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે મતદાન અંગે જાગૃતિના કાર્યક્રમોમાં પણ કિન્નર સમાજ આગળ રહ્યું હતું.
બોલું. આજે આપણા ભારત દેશની અંદર જે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને જે આપણો મતાધિકાર છે, એ મતનો આપણો જે અધિકાર છે, આપણો જન્મસિદ્ધ અધિકાર છે. 18 વર્ષની ઉંમર થયા પછી આપણને ભારત સરકારે જે વોટ આપવાનો હક આપ્યો છે, એ દરેક નાગરિકને મારી એક નમ્ર વિનંતી છે કે આપણો વોટ આપો અને તમારા કુટુંબમાં અને તમારા ફળિયામાં, સોસાયટીઓમાં દરેકની જોડે વોટ અપાવો, દરેકને આગ્રહ કરો. અમે કિન્નર સમાજ જો આટલી વહેલી સવારે વોટ આપવા આવતા હોઈએ તો દરેક પબ્લિકને જાગૃત થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ. જય ભારત, જય હિન્દ.